જય માતાજી, મારું નામ વાડા જલપાબા છે. અત્યારે નવરાત્રિનો પર્વ આવી રહ્યો છે, તો અમે ચૂંદડીને હારની લેવા માટે ખરીદી કરવા માટે આવ્યા છીએ. આ સ્વસ્તિકવાળી ચૂંદડી છે, અલગ અલગ બધી છે પેટર્ન ડિઝાઇનમાં, બધું સરસ છે.
તો ગયા વખત કરતાં આ વખત કંઈ ભાવમાં ફેરફાર કે એવું તમને?
હા, આ વખતે થોડુંક પ્રાઇસમાં ફેરફાર છે. બધે અહીંયા એક જગ્યાએ નહીં, બધે છે.
વેરાયટીમાં?
વેરાયટી સારી છે.
દર વખત કરતાં થોડીક અલગ વેરાયટી.
હા, અલગ છે દર વખત.
અને દર વખતે તમે અહીંયા આશાપુરા મંદિરની આજુબાજુમાં?
હા, બસ અહીંથી જ લઈએ છીએ.
અહીંયાથી જ ખરીદી કરો?
હા.
આપનું નામ?
ભૂમિ ધીનોજા.
અચ્છા, આપણે તમે શેના માટે શું ખરીદી કરવા માટે?
માતાજીને નોરતા આવી રહ્યા છે, તો એના માટે ચુંદડી, હાર એવી બધી ખરીદી કરવા માટે આવીએ.
ગયા વખત કરતાં આ વખતે તમને શું ડિફરન્સ લાગે?
અલગ અલગ વેરાયટી સારી છે, ભાવમાં થોડો વધારો છે.
ઓકે, તો શું ડિફરન્સ લાગે છે તમને ગયા વખત કરતાં આ વખત કરતાં?
સારી વેરાયટી છે એટલે સારી ખરીદી પણ છે બજારમાં.